કડોદરા પોલીસના હેડ કોન્સ્ટેબલ દીપકભાઈના પ્રમોશન પર શ્રીનિવાસ ગ્રીનસિટી ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. કડોદરા GIDC પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેને આસી સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા તેમના સન્માન માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીનિવાસ ગ્રીન સિટી, કડોદરા ખાતે આયોજિત આ સમારંભ માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ અને ડો બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ, કડોદરા દ્વારા સંયુક્ત રીતે યોજાયો હતો. આ પ્રસંગે કડોદરા અને આસપાસના વિસ્તારોમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપકભાઈના સન્માનમાં ડીજેના તાલે નૃત્ય અને ગીતોની મોજ સાથે જાહેર અભિવાદન કરવામાં આવ્યું. સનરૂફ કારમાં રેલી કાઢી આતશબાજી સાથે દીપકભાઈને સન્માન સ્થળે લાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ તથા તેમના પરિવારજનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. દીપકભાઈ અને તેમના પરિવાર માટે આ ક્ષણ ગૌરવભરી અને ભાવુક બની રહી, જ્યારે સમાજના લોકોના પ્રેમ અને સન્માનથી તેઓની આંખોમાં હર્ષના આંસુ છલકાયા હતા.